ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ. ઈશ્વર પિતા પરમેશ્વરનો આપણે આભાર માનીએ કે આજના દિવસે આપણને તેમના પવિત્ર, પ્યારા, મધુર વચનો વાંચવાને, સાંભળવાને માટે આ સમય પૂરો પાડ્યો. વિશેષ આજના દિવસને માટે જોઈતા સઘળા સારાવાના પિતા પરમેશ્વરે તેમના અખૂટ ભંડારમાંથી પૂરા પાડ્યા છે, તેની માટે પણ આપણે તેમનો આભાર માનીએ છીએ. આજના દિવસના વચનો એ તો ગણનાનું પુસ્તક છે અને તેનો 11મો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. પરમેશ્વર પિતાને વિનંતી કરીશ કે પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે, સમજવાને માટે અમારી સહાયતા, મદદ કરે. શૈતાનિક બાબતોથી દૂર રાખીને આ વાંચન અમે વાંચી શકીએ તેવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. પરમેશ્વર પિતાના પવિત્ર વચનો, ગણનાનું પુસ્તક અને તેનો 11મો અધ્યાય. અને લોકો યહોવાના કાનમાં ભૂંડી કચકચ કરનારાના જેવા થયા, અને યહોવાએ તે સાંભળ્યું ત્યારે તેમનો કોપ સળગી ઉઠ્યો અને યહોવાનો અગ્નિ તેઓ મધ્યે પ્રગટ્યો અને તેમણે છાવણીના સૌથી દૂરના છેડા સુધી બાળીને ભસ્મ કર્યું. અને લોકોએ મૂસાની પ્રત્યે પોકાર કર્યો, અને જ્યારે મૂસાએ યહોવાની પ્રાર્થના કરી ત્યારે અગ્નિ હોલવાઈ ગયો અને તે જગ્યાનું નામ તાબેરા પાડવામાં આવ્યું, કેમ કે તેઓ મધ્યે યહોવાનો અગ્નિ પ્રગટ્યો હતો. અને તેઓની સાથેનો મિશ્રિત લોકનો જથ્થો અયોગ્ય વાસના કરવા લાગ્યો. અને ઇઝરાયેલીઓએ પણ ફરીથી રડીને કહ્યું, અમને ખાવાને માંસ કોણ આપશે? જે માછલી અમે મિસરમાં મફત ખાતા હતા તે અમને યાદ આવે છે. વળી કાકડી તથા તરબૂચ તથા ડુંગળી તથા લસણ પણ. પણ હાલ તો અમારો જીવ સુકાઈ ગયો છે, અહીં કંઈ જ નથી. આ માન્ના સિવાય બીજું કંઈ અમારી નજરે પડતું નથી. માન્ના તો કોથમીરના દાણા જેવો હતો અને તેનો રંગ ગુગળના રંગ જેવો હતો. લોકો અહીં તહીં ફરીને તેને એકઠું કરતા ને તેને ઘંટીઓમાં દળીને અથવા ખાંડણીયામાં ખાંડીને તથા તવામાં શેકીને તેની પૂડીઓ બનાવતા, અને તેનો સ્વાદ તાજા તેલના સ્વાદ જેવો હતો. અને રાત્રે છાવણીમાં ઝાકળ પડતું ત્યારે તેની સાથે માન્ના પડતું.
અને મૂસાએ લોકોને પોતપોતાના કુટુંબોમાં, એટલે પ્રત્યેક માણસને પોતાના તંબુમાં બારણામાં રડતા સાંભળ્યા. અને યહોવાનો કોપ બહુ સળગી ઉઠ્યો અને મૂસાને પણ ખોટું લાગ્યું. અને મૂસાએ યહોવાને કહ્યું, તમે તમારા સેવકને કેમ દુઃખ દીધું છે? અને હું તમારી દ્રષ્ટિમાં કેમ કૃપા ન પામ્યો કે તમે એ સર્વ લોકોનો ભાર મારા પર નાખો છો? શું એ સર્વ લોકો મારા પેટમાં નીપજ્યા છે? શું મેં તેઓને જન્મ આપ્યો છે કે તમે મને કહો છો કે જેમ પાળક પિતા પોતાની ગોદમાં ધાવણા બાળકને રાખે છે, તેમ જે દેશ સંબંધી મેં તેઓના પિતરોની આગળ સમ ખાધા તેમાં તેઓને ઉંચકીને લઈ જાઉં? એ સર્વ લોકોને આપવાને હું માંસ ક્યાંથી લાવું? કેમ કે તેઓ મારી આગળ રડી રડીને કહે છે, અમને માંસ આપ કે અમે ખાઈએ. હું એકલો એ સર્વ લોકોને ઉંચકી શકતો નથી, કેમ કે તે બોજ મારા ગજા ઉપરાંત છે. અને જો તમે મારી સાથે એ પ્રમાણે વર્તો ત્યારે તો જો હું તમારી દ્રષ્ટિમાં કૃપા પામ્યો હોઉં તો મને મારી નાખો કે મને મારું દુઃખ જોવું ન પડે. અને યહોવાએ મૂસાને કહ્યું, ઇઝરાયેલના વડીલોમાંના 70 માણસ કે જેઓને તું લોકોના વડીલો તથા તેઓના ઉપરીઓ તરીકે ઓળખે છે, તેઓને મારી રૂબરૂ એકઠા કર અને મુલાકાત મંડપની પાસે તેઓને લાવ કે તેઓ ત્યાં તારી સાથે ઊભા રહે. અને હું ઉતરી આવીશ ને ત્યાં તારી સાથે વાત કરીશ, અને મારો જે આત્મા તારા પર છે તેમાંનો લઈને હું તેઓના પર મૂકીશ, અને તેઓ તારી સાથે લોકોનો ભાર ઉંચકે કે તારે એકલાને તે ઉંચકવો ન પડે. અને તું લોકોને કહે કે તમે કાલને માટે પોતાને શુદ્ધ કરો ને તમે માંસ ખાશો, કેમ કે તમે યહોવાના કાનોમાં રડીને કહ્યું, અમને ખાવાને માંસ કોણ આપશે? કેમ કે મિસરમાં અમારે માટે ઠીક હતું. એ માટે Jehovah તમને માંસ આપશે ને તમે ખાશો. એક દિવસ કે 2 દિવસ કે 5 દિવસ કે 10 દિવસ કે 20 દિવસ સુધી તો નહીં, પણ એક આખા માસ સુધી તમે તે ખાશો, એટલે સુધી કે તે તમારા નસકોરામાંથી પાછું નીકળશે ને તમે તેથી કંટાળી જશો, કેમ કે Jehovah જે તમારી મધ્યે છે તેનો તમે નકાર કર્યો છે ને તેની આગળ રડી રડીને કહ્યું છે કે અમે મિસરમાંથી કેમ નીકળી આવ્યા?
અને મૂસાએ કહ્યું, જે લોક મધ્યે હું છું તેઓ 6 લાખ પાયદળ છે, અને તમે કહ્યું છે કે હું તેઓને એટલું બધું માંસ આપીશ કે તેઓ એક આખા માસ સુધી તે ખાશે. શું તેઓને બસ થાય તે માટે ઘેટા બકરા તથા ઢોરઢાંખરના ટોળાં કાપવામાં આવશે, કે તેઓને બસ થાય તે માટે સમુદ્રના બધા માછલા એકત્ર કરવામાં આવશે? અને યહોવાએ મૂસાને કહ્યું, શું યહોવાનો હાથ ટૂંકો પડ્યો છે? મારું વચન તારા પ્રત્યે પૂરું થશે કે નહીં એ તું હવે જોઈશ. અને મૂસાએ નીકળી જઈને યહોવાના વચન લોકોને કહી સંભળાવ્યા. અને લોકોના વડીલોમાંના 70 માણસોને તેણે એકત્ર કર્યા ને મંડપની આસપાસ તેઓને ઊભા કર્યા. અને Jehovah મેઘમાં ઉતર્યા ને તેની સાથે બોલ્યા. ને જે આત્મા મૂસા પર હતો તેમાંનો લઈને 70 વડીલો ઉપર મૂક્યો. અને એમ થયું કે આત્મા તેઓના ઉપર રહ્યો ત્યાં સુધી તેઓએ પ્રબોધ કર્યો, પણ ત્યાર પછી તેઓએ એમ કર્યું નહીં. પણ છાવણીમાં 2 પુરુષ રહી ગયા હતા, એકનું નામ એલ્દાદ ને બીજાનું નામ મેદાદ હતું. અને તેઓના ઉપર આત્મા રહ્યો અને તેઓ નોંધાયેલામાંના હતા, પણ બહાર નીકળીને મંડપની પાસે ગયા ન હતા. અને છાવણીમાં તેઓ પ્રબોધ કરવા લાગ્યા. અને એક જુવાને દોડીને મૂસાને ખબર આપતા કહ્યું, એલ્દાદ તથા મેદાદ છાવણીમાં પ્રબોધ કરે છે. અને મૂસાના સેવકે તેના માનીતાઓમાંના એકે, એટલે નૂનના દીકરા યહોશુઆએ ઉત્તર આપીને કહ્યું, મારા ધણી મૂસા, તેઓને મના કર. અને મૂસાએ તેને કહ્યું, શું મારી ખાતર તને તેમના ઉપર અદેખાઈ આવે છે? પરમેશ્વર કરો કે યહોવાના સર્વ લોક પ્રબોધક થાય, કે Jehovah તેઓના ઉપર પોતાનો આત્મા મૂકે. અને મૂસા તથા ઇઝરાયેલના વડીલો છાવણીમાં ગયા. અને યહોવાની પાસેથી પવન નીકળ્યો ને તે સમુદ્ર તરફથી લાવરીઓને ઘસડી લાવ્યો, ને છાવણીની પાસે આ બાજુએ એક દિવસની મુસાફરી સુધી તથા બીજી બાજુએ એક દિવસની મુસાફરી સુધી તેઓને છાવણીની આસપાસ નાખી. ને જમીનથી આશરે 2 હાથ ઊંચે તેઓ ઉડતી હતી.
અને લોકો તે આખો દિવસ ને આખી રાત ને બીજો આખો દિવસ ઊભા રહ્યા ને લાવરીઓને એકઠી કરી. ઓછામાં ઓછી લાવરીઓ એકઠી કરનારે 10 હોમેર જેટલી એકઠી કરી. અને તેઓએ પોતાને માટે છાવણીની આસપાસ સર્વ ઠેકાણે તે પાથરી દીધી. તે માંસ હજી તો તેઓના મોંમાં હતું ને તે ચવાયું પણ ન હતું, એટલામાં તે લોકો પર યહોવાનો કોપ સળગી ઉઠ્યો ને લોકોને યહોવાએ મોટી મરકીથી માર્યા. અને તે જગ્યાનું નામ કિબ્રોત હાતાવા પાડ્યું, કેમ કે જે લોકોએ અયોગ્ય વાસના કરી હતી તેઓને તેઓ ત્યાં દાટ્યા. અને લોકો કિબ્રોત હતાવાથી નીકળીને હસેરોત ગયા અને તેઓ હસેરોતમાં રહ્યા. પ્રભુ, વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો બાપ.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ કે તમે આ રાત્રે અમારું રક્ષણ કર્યું. સવારે તમારું મીઠું પ્યારું નામ લેતા ઉઠાડ્યા, સાજા નિરોગી તંદુરસ્ત રાખ્યા. સર્વ માટે બાપ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, ઘણા બધા લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા. સર્વને પ્રભુ તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજા પણ આપો. અને જે લોકો સાજા થઈ રહ્યા છે એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા ઘણા આત્માઓ પિતા તમારી ગમ ફરી એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં સતાવણી ચાલે છે પ્રભુ, ત્યાં તમારા બાળકોને પ્રભુ તમે રક્ષણ કરો, સહાય હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડો. અને જે લોકો સતાવે છે એમના હૃદયમાં તમે વાર્તાનો વ્યવહાર કરો પ્રભુ, અને એ લોકો ખુદ તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. કોઈ પણ બાળક નાશમાં ન જાય પ્રભુ, એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ મુશ્કેલી છે, પ્રશ્ન છે, વિટંબણાઓ છે પ્રભુ, એ સર્વ મુશ્કેલી પ્રશ્ન તમે દૂર કરો. વરસાદ પ્રભુ તમે મોકલી આપો. ખેડૂતો ઘણા બધા લોકો રાહ જોવે છે પ્રભુ, ગરમીથી ત્રાસી ગયા છે. ત્યારે બાપ તમે તો દયાળુ દેવ છો, તમે તો કોપ કરે ધીમે અને દયા કરવાની એવા ઉતાવળા મારા પ્રભુ છો પ્રભુ. ત્યારે બાપ તમે એ લોકો પર દયા કરો, તમારા બાળકો પ્રભુ, એવું તમારા પાસે અમે ખાસ પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ. જો અમારા દેશના લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. ભારત દેશને પણ પ્રભુ તમારા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથે પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો.
આમીન, આમીન.